Laksh Motivation Gujarati માં તમારું સ્વાગત છે. તો આવો જાણીએ રાધાજીના ચમત્કાર વિશે. એકવાર એક શેઠજી કોઈ કામ માટે બરસાના ગયા. તેમનો નિયમ હતો કે દરરોજ પોતે ભોજન કરતા પહેલા કોઈ સંતને ભોજન કરાવે. ભોજન સમયે શેઠજીએ નોકરને સંત શોધીને લાવવા કહ્યું. રાધા રાણીની કૃપાથી સેવકને કોઈ સંત ન મળ્યા, કારણ કે તે દિવસે બધા સંતો કોઈને કોઈ ભંડારમાં ગયા હતા. નોકરને રાધા રાણીના મંદિરની બહાર એક પાગલ માણસ મળ્યો. નોકર મનમાં વિચારવા લાગ્યો કે શેઠને ખાવા માટે સંત નહીં મળે તો તે આપણને ખાવા પણ નહીં આપે. તેથી તે પાગલ માણસને બજારમાં લઈ ગયો. નોકરે પાગલ માટે લાલ વસ્ત્રો ખરીદ્યા અને તેના ગળામાં માળા પહેરાવી અને કપાળ પર તિલક લગાવ્યું. તેણે કહેવાનું શરૂ કર્યું, હું શેઠને કહીશ કે તમે સંત છો. શેઠ તમને સંપૂર્ણ ભોજન ખવડાવશે અને તમને સારું દાન પણ આપશે. કંઈ બોલશો નહીં, હું તમને કહીશ, હું શેઠજીને તમારો પરિચય આપીશ. નોકર પેલા પાગલને શેઠજી પાસે લઈ ગયો. શેઠજીએ તેમના પગ સારી રીતે ધોયા અને તેમની સામે ગરમ ભોજન પીરસ્યું. તે વ્યક્તિએ તેના જીવનમાં પહેલીવાર આટલું સારું ભોજન જોયું હતું. ખાવાનું જોતાની સાથે જ તેણે તે ઉપાડ્યું અને ખાવાનું શરૂ કર્યું, પરંતુ શેઠે તેને અટકાવ્યો. શેઠે કહ્યું, તમે નકલી સંત છો, કારણ કે સંતો જમતા પહેલા પ્રાર્થના કરે છે અને પછી ખાય છે. એ સંતોનો નિયમ હોય. શેઠે તેનો પીછો કર્યો. ભિખારી રડતો રડતો ત્યાંથી ચાલ્યો ગયો. શેઠે ભગવાનની માફી માંગી અને ભોજન લીધું. બીજી તરફ ભિખારી ભૂખને કારણે ત્યાં રડતો રહ્યો. રાધા રાણી રાત્રે શેઠજીને સ્વપ્નમાં દેખાયા. તે કહેવા લાગ્યા, તમે મહાન પરોપકારી હોવા છતાં તમે તે ભિખારીને ભૂખ્યો મોકલી દીધો. શેઠ કહેવા લાગ્યા કે શ્રી radhaji તે સંત નથી, તે દંભી હતો. રાધા રાણીએ હસતાં હસતાં કહ્યું, હું તેને ઘણા વર્ષોથી ખવડાવી રહી છું, આજ સુધી તે ક્યારેય ભૂખ્યો નથી સૂયો. મેં ક્યારેય વિચાર્યું ન હતું કે તે દંભી છે. તમારે તેને એક જમવાનું કેમ કરાવવું પડ્યું? તમે શોધવા લાગ્યા તેમની પવિત્રતા, જ્યારે હું તેમને વર્ષોથી કોઈ પણ ભેદભાવ વિના ભોજન પૂરું પાડું છું. આ કહેતા રાધાજીના ચરણોમાં શેઠજીએ માફી માંગી અને દરરોજ ભૂખ્યાને ભોજન કરાવવા લાગ્યો અને ભક્તિના માર્ગ પર પોતાનું જીવન જીવવા લાગ્યો. તો હંમેશા આંગણે આવેલ વ્યક્તિનું સન્માન કરો. તો આ સાથે જ રાધા રાણીના એક બીજા ચમત્કારી કિસ્સો પણ જોઈએ. એક વખત ત્રણ વ્યક્તિ બરસાના તરફ જઈ રહ્યા હતા. એક વ્યક્તિ વૃદ્ધ હતા. તેણે કહ્યું, હવે હું યમુના કિનારે બેસીશ. તમે બંને યુવાન છો, માટે તમે આગળ વધો. બંને યુવાન વ્યક્તિ ચાલતા ચાલતા બરસાના પાસે પહોંચ્યા. બરસાના તો રાધાજીનું ગામ.
ત્યારે તેઓએ કહ્યું કે હવે આપણે શ્રી રાધાજીના ગામ પહોંચીશું. એક રીતે આપણે રાધા રાણીના મહેમાન બની ગયા, તેથી અમે બરસાનામાં ભિક્ષા નહીં માંગીએ. રાધા રાણીના મંદિરમાં આરતી વખતે આપણને જે પ્રસાદ મળશે તે જ ખાઈશું અને જો કોઈ આપણને ભોજન કરાવશે તો આપણે કરીશું, નહીં તો કોઈની પાસેથી માંગીશું નહીં. બંનેએ મજાકના સ્વરમાં આ વાત કહી. મંદિરે પહોંચ્યા બાદ રાધા રાણીના દર્શન કર્યા, મંદિરમાં આરતી જોઈ અને ઉત્સવનો આનંદ માણ્યો. બંનેએ વિચાર્યું કે રાધા રાણીના મહેમાન બનીને ગયા છે, તેથી તે ભિક્ષા નહીં માંગે. આથી તે ખાધા વગર સૂઈ ગયો. રાધાજીને પણ ખબર હતી બંને ખાધા વગર જ સૂઈ ગયા છે, માટે તે જ રાત્રે રાધા રાણીએ મંદિરના પૂજારીને તેના સ્વપ્નમાં જગાડ્યા અને કહ્યું, મહેમાનો ભૂખ્યા છે અને તમે શાંતિથી સૂઈ રહ્યા છો. પૂજારીએ આશ્ચર્ય સાથે કહ્યું, મહેમાનો ક્યાં છે? અહીંયા તો દરેક ભોજન કરીને સૂતા છે. રાધા રાણીએ કહેવાનું શરૂ કર્યું, બે વ્યક્તિ એવા છે જે ખાધા વિના સૂઈ ગયા છે. પૂજારી ઝડપથી ઊભો થયો અને બંને વ્યક્તિને શોધીને જગાડ્યા. તેણે પૂછવાનું શરૂ કર્યું, શું તમે શ્રી રાધા રાણીના મહેમાન છો? પૂજારીજી બોલવા લાગ્યા, તમે ઉઠો અને બેસો, હવે હું તમારા માટે ભોજન પ્રસાદની વ્યવસ્થા કરીશ. પૂજારીજી મંદિરમાં તહેવારનો જે પણ ભોજનનો પ્રસાદ, લાડુ, ખીર, રસગુલ્લા અને જે કંઈ ભોગનો પ્રસાદ બચ્યો હતો તે બંનેને ઝડપથી પીરસો. તેમને આપ્યું. બંને મહેમાનોએ ભોજન ગ્રહણ કર્યું. બંને મનમાં વિચારી રહ્યા હતા કે અમે મજાકમાં કહ્યું હતું કે અમે રાધા રાણીના મહેમાન છીએ. રાધા રાણીએ ખરેખર આપણને આશીર્વાદ આપ્યા છે. ભોજન કર્યા પછી બંને રાધા રાણીનું ધ્યાન કરીને સૂઈ ગયા. પછી બંને વ્યક્તિઓએ એક જ સમયે એક જ સ્વપ્ન જોયું. રાધા રાણીએ બંનેના સપનામાં આવીને પૂછ્યું, શું તમે જમ્યા પછી તૃપ્ત થયા છો? બંનેએ કહ્યું, હા માંગ સંમત થયા. રાધા રાણી હસવા લાગી અને બોલ્યા, પૂજારીએ તમને બંનેને ભોજન પીરસ્યું પણ સોપારીનો પ્રસાદ આપવાનું ભૂલી ગયા. રાધા રાણીએ બંનેના પલંગ પર સોપારી મૂકી. સપનું જોયા પછી બંનેની આંખો ખુલી ત્યારે તેમના પલંગ પર સોપારી જોઈને તેઓ આશ્ચર્યચકિત થઈ ગયા. રાધા રાણીએ મજાકમાં બોલેલી વાત સાચી સાબિત કરી અને બંનેને પૂછ્યા વગર પેટ ભરીને ભોજન પણ પૂરું પાડ્યું. ખરેખર શ્રી રાધા રાણી ખૂબ જ દયાળુ છે. તેનો મહિમા હાલમાં પણ અપાર છે. તો આવા જ આર્ટિકલ્સ સાંભળવા અમારી ચેનલ Laksh Motivation Gujarati subscribe કરો અને અમારી સાથે જોડાયેલા રહો.